સબસ્ક્રાઇબ કરેલી હોય છે એના માટે.
નમસ્કાર મિત્રો, આજે અમારા માંડલ ગામમાં દર વર્ષે એક મિસાલ બને એવો પ્રસંગ થાય છે. દર વર્ષે એક એમ કહેવાય ને કે એક ઇતિહાસથી લઈને અત્યાર સુધીનું એક જ પ્રથાથી લોકો એકતાનું પ્રતીક બને છે, એવો પ્રસંગ અમારે અહીંયા બને છે. આજે અમારા માંડલ ગામમાં એક સંત થઈ ગયા, એક વ્યક્તિત્વ એવું કે જેણે દરેક સમાજના લોકોને, દરેક ધર્મના લોકોને સાથે લઈને એક જગ્યા પર બેસાડ્યા, એક મંચ પર ભેગા કર્યા અને આધ્યાત્મિકતાની પરાકાષ્ઠા કહેવાય એવા સંતશ્રી એ આધ્યાત્મિક વાતો સમજાવી, માનવતાની વાતો સમજાવી. એની અસર જે છે એ સમગ્ર ગામના નાના નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો સુધી એની અસર ઊભી થઈ અને દરેક લોકોએ એમને સંત તરીકે સ્વીકાર્યા. એવા વ્યક્તિત્વ પૂજ્ય શ્રી સ્વામીજી બાપુની આજે પુણ્યતિથિ છે અને આજે હું અહીંથી લાઈવ કરું છું. તો મિત્રો, તમે આ વિડીયો જે જોતા હોય, ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરો અને જો યુટ્યુબમાં જોતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા અનેક પ્રકારના વિડીયો તમને આ ચેનલ પર અને ફેસબુક પ્રોફાઇલ પર જોવા મળશે. તો મિત્રો, હું તમને એ જગ્યાએ અત્યારે હું બેઠો છું ને ત્યાંથી હું તમને સમગ્ર માનવ મહેરામણ જ્યાં ઉમટી પડ્યું છે અને લોકો જ્યાં પ્રસાદી લે છે, જે લોકો ખાય છે, સાથે બેસીને ભોજન લે છે, એ તમામ વસ્તુઓને હું તમને બતાવવાનો છું. તો મિત્રો, આ જે જગ્યા પર હું બેઠો છું એ એક સ્મશાન છે અને સાર્વજનિક સ્મશાન છે. આખા ગ્રામજનો લોકો અહીંયા અંતિમ ક્રિયા કરી શકે છે એવી આઝાદી છે. તો મિત્રો, તમે જુઓ કે અહીંયા બેસીને લોકો ખાય છે અને કોઈ પણ પ્રકારનો જે છે અહીંયા ડર નથી કે સ્મશાનમાં બેસીને જમવાય નહીં, સ્મશાનમાં બેસીને ખવાય નહીં, સ્મશાનમાં બેસીને જમીએ તો ભૂત આવી જાય, શરીરમાં પ્રવેશી જાય, એવો કોઈ ડર નથી. એટલે આ એક એવું સૂચવે છે કે સ્મશાન એ કોઈ ખરાબ જગ્યા નથી, એ પવિત્ર જગ્યા છે. ત્યાં બેસીને આપણે ગમે ત્યારે જમી શકીએ, ત્યાં બેસીને આપણે સમય વિતાવી શકીએ. તો મિત્રો, હવે હું અહીંથી તમને આગળ લઈ જાઉં છું અને એક પછી એક બધી વસ્તુઓ તમને બતાવું છું. ચાલો મિત્રો, તમે નિહાળતા રહેજો. હું જરા જે આપણું સેટઅપ છે એ ચેક કરી લઉં.
હવે પેલા
આપણું સેટઅપ છે એકદમ બરાબર ચાલી રહ્યું છે અત્યારે. જો તમને અવાજનો કોઈ પ્રશ્ન આવતો હોય તો જરા માફ કરજો. આપણા જે માઇક્રોફોન છે એ હમણાં ખોવાઈ ગયા છે, એટલે ફોનના માઇકથી હું રેકોર્ડ કરું છું. ચલો, હું તમને ધીમે ધીમે બતાવું છું. કેમ છો દાદી, મજામાં? જમ્યા ને? જો આ છે સાર્વજનિક સ્મશાન છે અને આ સ્મશાનની બાજુમાં જે લોકો છે એ પ્રસાદી લઈ રહ્યા છે. એક સુકૂનનું વાતાવરણ અહીંયા છે, એક શાંતિનું વાતાવરણ છે, જ્યાં અહીંયા કેટલાક લોકો બેસીને ચર્ચા કરી રહ્યા છે, આનંદ વ્યક્ત કરી રહ્યા છે. સાથે હું તમને પહેલાં સ્મશાનનું જે આખું ચિત્ર છે એ ક્લિયર કરી દઉં અને પછી આપણે ત્યાંથી આગળ વધીશું, જ્યાં સ્વામીજી બાપુનું જે એક કહેવાય કે મૂર્તિ સ્વરૂપે પ્રતિકાત્મક એક મૂર્તિ મૂકેલી છે અને ત્યાંથી આપણે જઈશું જ્યાં લોકો સેવાની કામગીરી કરી રહ્યા છે અને ભોજન લઈ રહ્યા છે. તમે જો, આ પ્રકારનું સ્મશાન છે અને આ કોઈને લાગે નહીં કે આ એક સ્મશાન જેવી ભૂમિ હશે, એટલે એને સુંદર રીતે ડિઝાઇન કરવામાં આવી છે. અહીંયા બાળકો પણ રમી શકે છે. દરેક અલગ અલગ પ્રકારના જે છે દેવી દેવસ્થાનોના અહીંયા સ્થાનકો છે. અહીંથી તમે જુઓ તો કેટલીક દીકરીઓ જે છે એ પોતાના આજના દિવસને રાજી ખુશીથી એન્જોય કરી રહી છે અને સુંદર વસ્ત્ર કપડાં પહેરીને તૈયાર થઈને આજે છે એ તિથિને એક એમ કહેવાય કે ઉજવણી કરી રહી છે. તો મિત્રો, આ અમારા માંડલ ગામનું એક સુંદરતા કહેવી હોય તો કહી શકાય, અમારા માંડલ ગામની એક એકતાનું પ્રતીક કહેવું હોય તો કહી શકાય, અમારા માંડલ ગામની બ્યુટી કહેવી હોય તો કહી શકાય. કારણ કે આજના દિવસે દરેક સમાજના જે લોકો છે એ દરેક સમાજ તો બરાબર છે, પણ દરેક ધર્મના પણ લોકો જે છે એ લોકો અહીંયા આવીને અને સેવા પૂરી પાડે છે, ખડે પગે ઊભા હોય છે અને સાથે બેસીને જમે છે. હવે આપણે ધીમે ધીમે જઈશું આગળ. જે છે સવારે હું તમને લાઈવ કરીને બતાવે, પણ ટ્રાફિક વધારે હોવાને કારણે કોઈને અડચણરૂપ ના થઈએ એ માટે મેં અત્યારે લાઈવ કર્યું છે. આ લાઈવ કરવાનો હેતુ એ છે કે હું મારા ગામની જે સુંદરતા છે એ તો હું તમને બધાને બતાવું, એમ દરેક લોકોને બતાવું, અમુક લોકો કહેતા હોય છે કે તમારા ગામમાં છે શું? માંડલ ગામ તો એક ગામડું છે, સિટી નથી. તો હું તમને એ બતાવવા માગું છું કે મારા ગામમાં પણ એવી વિશ્વ વિભૂતિ જે છે કે જેને સંત કહી શકાય, જેને સાચા સંત કહી શકાય, એમનું એક સ્થાનક છે, એક મંદિર કહેવું હોય તો કહી શકાય. અને મારા ગામની આ સુંદરતા છે. મારા ગામમાં આવા જોવાલાયક સ્થળો છે, ફરવાલાયક, આવવા જેવા સ્થળો છે. અને તમે જુઓ અહીંયા લોકો કેવી રીતે કામ કરી રહ્યા છે. આ નિસ્વાર્થપણે લોકો કામ કરે છે, કોઈ પણ ભેદભાવ વિના, કોઈ પણ સ્વાર્થ વિના, કોઈ પણ પગાર વિના, કોઈ પણ પૈસાની કે વળતરની અપેક્ષા રાખ્યા વિના લોકો કામ કરે છે. જો અહીંથી જે થાળીઓ ધોવાય છે એને સૂકવવામાં આવી રહી છે. અહીંયા યુવાન મિત્રો ઊભા છે, અહીંયા પાણીની વ્યવસ્થા કરેલી છે. તો જે પણ લોકો જમીને આવે તો અહીંયા હાથ પગ ધોઈને પણ જઈ શકે છે અને પાણી પીવા માટે પણ છે. હાથ ધોવાની પણ વ્યવસ્થા બાજુમાં છે અને પીવાના પાણીની પણ વ્યવસ્થા છે. આજના દિવસે તમને ક્યાંય આમ થોડો પણ આમ કંકાસ કે એ વિકૃતિ એવી ક્યાંય તમને જોવા નહીં મળે. દરેક લોકોના ચહેરા ઉપર એક શાંતિ સ્પર્શી જાય છે, એક શાંતિ છવાઈ જાય છે. એ આ સંતશ્રીનું આ જે સ્થાનક છે એની આ એક કેવી હોય તો અસર છે. અહીંથી જે લોકો જમીને જાય છે એ જમીને ગયા પછી આ લોકો થાળીઓને ત્યાં મૂકવા જાય છે. આ થાળી મૂકવાનું સ્ટેન્ડ છે. સુનિલભાઈ, કેમ છો? આપણા મિત્રો લાઈવ તમને જોઈ રહ્યા છે, આપણા દર્શકો. અને માંડલ ગામની જે સુંદરતા છે એમાં સતત વધારો કરવા માટે અમે કોશિશ કરી રહ્યા છીએ કે અમારા ગામને પણ અમે સુંદર બનાવી શકીએ. આજના દિવસ આપણે ભેગા થઈએ છીએ તમામ સમાજના, તમામ ધર્મના લોકો, અને સાથે બેસીને જમીએ છીએ કોઈ પણ ભેદભાવ વિના. આપનું શું કહેવું છે આજના દિવસ મુજબ? આપને શું કહેવું છે?
શું કેવું, આજનો દિવસ તો સુવર્ણ કરતા સારો.
અમે બચપનથી ભણતા પહેલા ધોરણથી, ત્યારથી આજે તમને અંકલ દેખાય છે, એમના દુકાનેથી અમે પુસ્તકો લઈને ભણ્યા છીએ અને અત્યાર સુધી અમે હજી એમના સામે જ છીએ.
હા હા હા.
એક નાના બાળકથી માંડીને અત્યારે આટલા મોટા થયા ત્યાં સુધી અમે એમની સામે નાના મોટા થયા છીએ. અને ઘણીવાર એવું બન્યું છે કે અમારે કોઈ પુસ્તક લેવા ગયા હોય કે કોઈ વસ્તુઓ લેવા ગયા હોય, પૈસા ના હોય તો પણ ચલાવી લીધેલા છે. સુનિલભાઈ, શું કહેવું છે આપણા ગામની આજે એકતા છે એના વિશે શું કહેવું છે તમારું?
એકતાની વાત કરીએ તો માંડલ ગામની દરેક ધર્મની, હિન્દુ કે મુસ્લિમો એક સાથે હળીમળીને અહીંયા સ્વામીજી બાપુનો જે કાર્યક્રમ ઉજવાય છે અને શાંતિપૂર્વક સરસ રીતે તમે જુઓ કે એટલી બધી એકતા છે કે દરેક સાથે મળીને સેવા, સાથ, સહકાર આપીને આ બાપાની તિથિ ઉજવે છે.
એટલે બાપાની તો વાત શું કરીએ, સબ કરો હોય પરમ કલ્યાણા, સોઈ કરો કૃપા નિધાના. એટલે એમની તો વાત જ નથી થાય એવી. એટલે આવી રીતે બધું અવિરત ચાલુ ને ચાલુ હોય છે. જોકે જમવાનું તો અહીં સતત ચાલુ ચાલુ જ હોય છે અને આજે મોટો પ્રસંગ છે બાપાનો, તો આ રીતે સેવા ચાલુ છે.
આગામી સમયમાં અમે માંડલ ગામને સુંદર કેવી રીતે બનાવી શકાય, એમાં સુખ સુવિધા અને વ્યવસ્થાઓથી ભરપૂર માંડલ ગામને કેવી રીતે બનાવી શકાય એના માટેની એક સિરીઝ ચાલુ કરવાના છીએ.
હાજી.
એમાં ચોક્કસથી તમે સહકાર આપજો અને આપણે સાથે બેસીને વાત કરીશું.
હાજી.
શું તમારી પાસે કોઈ આઈડિયા હોય ગામને સુંદર બનાવવાના, એના વિશે આપણે ચર્ચા કરીશું.
હાજી, ભલે, જય સિયારામ.
ભલે, ચલો મિત્રો, હવે હું આગળ તમને અહીંથી બતાવું છું કે જે લોકો જમવા બેઠા છે, આખું જે તમે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ બિલ્ડિંગ જે છે એક મંદિર છે સ્વામીજી બાપુનું, ત્યાં અંદર મૂર્તિ છે અને એ મૂર્તિ હું તમને બતાવવાની કોશિશ કરીશ. અગર જો ત્યાં ટ્રાફિક ના હોય તો હું જરૂરથી તમને દર્શન કરાવવાની કોશિશ કરીશ, કારણ કે સ્વામીજી બાપુને એટલા માટે અમે માન સન્માન આપીએ છીએ, કારણ કે તે એક વ્યક્તિ હતા અને વ્યક્તિમાં વિશેષ એવું વ્યક્તિત્વ બની ગયા કે જેને આપણે સંત કહી શકીએ અને સંતમાં પણ સાચા સંતનું આપણે એમને ઉપાધિ આપી શકીએ, દરજ્જો આપી શકીએ. એનું કારણ છે કે મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ એકતાની વાત કરે, આધ્યાત્મિકતાની વાત કરે, ભેદભાવથી મુક્ત થવાની વાત કરે, બંધનોથી મુક્ત થવાની વાત કરે, વ્યસનો છોડાવે અને સાચી આપણને જે સલાહ આપે, સાચો રસ્તો માર્ગ બતાવે, એને આપણે સાચા સંત કહી શકીએ. પહેરવેશ અને કપડાથી કોઈ સંત બની જતું નથી અને કપડાં ધારણ કરી લેવાથી કે વેશ ધારણ કરી લેવાથી કોઈ સંત બનતું નથી. પણ સંત ત્યારે બને છે જ્યારે એમનું એવું આચરણ હોય છે અને લોકોને સાચો રસ્તો બતાવે છે. તમે જો આ મંદિર છે અને અંદર જે મહિલાઓ જે છે એ ધૂન કરી રહ્યા છે, એનું હું તમને એક દ્રશ્ય કદાચ જો બતાવી શકું તો બતાવું.
આ મંદિરની બહારથી હું તમને જે બતાવું છું, આ જે વ્યૂ છે એ અહીંયા આ સભાખંડ છે. અહીંયા અનેક પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થતા હોય છે, આધ્યાત્મિક કાર્યક્રમો પણ થતા હોય છે, કથાઓ પણ થતી હોય છે. એના માટેનું આ સ્ટેજ છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકો આવે છે, બેસે છે. અહીંયા જમવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. લોકોની લાઈન છે. અને મારે જે તમને સ્વામીજી બાપુના દર્શન કરાવવાના છે એ અહીંયાથી આપણે મહિલાઓ ધૂન કરી રહ્યા છે એટલા માટે અંદર એન્ટ્રી આપણે બીજા રસ્તેથી લઈએ છીએ, એટલે હું તમને બાજુના રસ્તેથી લઈ જાઉં છું. એક સ્વામીજી બાપુની મૂર્તિ છે અહીંયા. તમને મારો અવાજ કદાચ સંભળાય નહીં, અહીંયા ધૂન ચાલે છે એટલા માટે. પણ આ સંત શ્રી પૂજ્ય શ્રી અને એક મહાન વ્યક્તિત્વ, વિશેષ વ્યક્તિત્વમાં વિભૂતિ અને મહાનતાના એક પ્રતીક, એકતાનું એક પ્રતીક એવા અમારા ગામની અંદર આ સંત શ્રીની અહીંયા મૂર્તિ છે, એના તમે દર્શન કરી શકો છો.
કેવું છે બનાવ્યું? આ એક રથ અહીંયા છે. પછી આ જે સ્ટેજ છે મેં તમને હમણાં બતાવ્યું. અને અહીંયાથી આપણે જોઈએ તો આખો પ્રસંગ આપણને અહીંથી જોઈ શકાય. એક વિશાળ જગ્યા છે અને આજ સુધીના ઇતિહાસમાં ક્યારેય અહીંયા કોઈ કજિયો, કંકાસ કે કોઈ વિખવાદ કે કોઈ મનભેદ કે સંઘર્ષ જેવી સ્થિતિ પેદા નથી થઈ. અને આડા દિવસે પણ તમે આવો ને તો અહીંયા તમને એક શાંતિનો અનુભવ થાય, કારણ કે આજે તમે જુઓ છો કે ઘણી જગ્યાએ હરતા ફરતા જગ્યાએ કેટલાય પણ જે છે સાધુ આપણે હોય કે પછી ભગવા વેશ ધારણ કરીને કોઈ વ્યક્તિ હોય કે કોઈ ભુવાજી હોય, તો એ બધા સંઘર્ષમાં આવે છે. પછી એક કોન્ટ્રોવર્સી પેદા થાય છે, પછી કેટલાય વિખવાદોમાં આવે છે. પણ મિત્રો, આ સ્વામીજી બાપુનું જે સ્થાન છે ત્યાં ક્યારેય આવી કોઈ ઘટના બની નથી. તમે જુઓ કે અહીંયા કોઈ પણ પ્રકારનો ભેદભાવ અહીંયા જોવા મળતો નથી. પછી એ ચાહે ગમે તે જ્ઞાતિ જાતિના વ્યક્તિ હોય કે ગમે તે ધર્મના વ્યક્તિ હોય, એને અહીંયા સરખું સમાન સ્થાન આપવામાં આવે છે. જમવા માટે કોઈ અલગ લાઈન નથી હોતી, બધા સાથે મળીને જમતા હોય છે. અને એવું બને છે કે જે માંડલ ગામમાંથી જે લોકો બહાર રહેવા ગયા હોય છે સિટીમાં કે કોઈ પણ જગ્યાએ, તો ત્યાંથી પણ લોકો આજના દિવસે રજા રાખીને જરૂરથી માંડલ આવે છે, ચોક્કસથી માંડલ આવે છે. અને અહીંયા જે લોકોની ભીડ દેખાય છે માત્ર માંડલ ગામના લોકો નહીં, પરંતુ માંડલ તાલુકાની આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે અને જેટલા જેટલા લોકો સુધી વાત પહોંચે છે અને ખબર પહોંચે છે, એ લોકો આજના દિવસે અહીંયા માંડલ ગામની અંદર આવે છે. અમારા સાથી મિત્રો અહીંયા છે, અમારી જે ટીમ છે, આમ તો વિડીયોગ્રાફી ટીમને કરવાની હોય છે, મારે બોલવાનું હોય છે, પણ આજે હું ખુદ વિડીયોગ્રાફી કરું છું અને હું ખુદ બોલું છું.
અમારા ટીમના લોકો અહીંયા બેઠા છે. સાથે ત્યાં જે તમને મંડપ દેખાય છે ત્યાં દાન પાત્ર લેવામાં આવે છે, અહીંયા દાન સ્વીકારવામાં આવે છે. જે પણ લોકો સ્વેચ્છાએ આપવા માંગતા હોય, સંસ્થાને મદદરૂપ બનવા માંગતા હોય, એ લોકો ત્યાંથી દાન લઈ શકે છે, આપી શકે છે. મિત્રો, અહીંથી આપણે લાઈવ છે એ બંધ કરીએ છીએ, કારણ કે આ જે ફોન છે મારો એ સતત ગરમ થઈ રહ્યો છે અને હીટને કારણે આ ફોનનું પરફોર્મન્સ ડાઉન થતું હોય છે અને પછી પાછળથી જે છે એ તમારો જે જોવાનો જે છે આમ એકાગ્રતા જે છે એ તૂટી જશે, કારણ કે વિડીયો લેગ થવા લાગશે. એટલા માટે જે ફોન હીટ થવાના કારણે આપણે 19 મિનિટનો વિડીયો બની ગયો છે અને 20 મિનિટે આપણે લાઈવ પૂરું કરીશું. તો નમસ્કાર મિત્રો, આ જ પ્રકારના વિડીયો આપણે આ ચેનલ પર મૂકતા રહીશું. ગામની સુંદરતામાં વધારો કેવી રીતે કરી શકાય, વધુમાં વધુ લોકોની સુખાકારીમાં કેવી રીતે વધારો કરી શકાય, કેવી રીતે મદદરૂપ બની શકાય લોકોને, એ પ્રકારના વિડીયો આપણે અહીંયા મૂકતા હોઈએ છીએ. અને આજે સ્વામીજી બાપુ સંતશ્રીની પુણ્યતિથિએ અમને મોકો મળ્યો કે અમે આ જગ્યા પર હાજરી આપીએ, જે બને એ સેવા કરીએ અને આપના સુધી આ તમામ દ્રશ્યોને અમે પહોંચાડીએ ઘરે બેઠા. ફરીથી મળીશું આપણે આવા જ કોઈ વિડીયો સાથે.